આજે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે ઇન્દોરના હોલકર ક્રિકેટ સ્ટેડિયમમાં સાંજે 7 વાગ્યાથી બીજી T20 match રમાવાની છે. ત્યારે આ બીજી T20 મેચમાં સૌની નજર ભારતીય ટીમના સુપરસ્ટાર વિરાટ કોહલી પર રહેવાની છે, કારણ કે વિરાટ કોહલી 14 મહિના પછી T20 મેચમાં રમવા ઉતરવાનો છે. ત્યારે જાણો વિરાટની વાપસીથી કયા કયા ખેલાડીઓને ટીમમાં બહાર થવું પડશે અને કેવી હશે ટીમ ઇન્ડિયાની પ્લેઇંગ 11, એ જાણતા પહેલાં જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. મોહાલીમાં રમાયેલી પ્રથમ T20 મેચમાં ભારતીય ટીમે 6 વિકેટે અફઘાનિસ્તાનને માત આપી હતી, જેને લઈને ટીમ ઇન્ડિયા આજે મેચ જીતીને સિરીઝ જીતવાનો પ્રયત્ન કરશે. આજની મેચમાં વિરાટ કોહલીની વાપસીથી તિલક વર્માને ટીમમાંથી બહારનો રસ્તો બતાવવામાં આવી શકે છે. આ સાથે જ શુભમન ગિલના સ્થાને પણ યશસ્વી જયસ્વાલને સ્થાન મળી શકે છે. વિરાટ કોહલીએ અત્યાર સુધીમાં અફઘાનિસ્તાન સામે 3 T20 match રમી છે, જેમાં તેમણે 172 રન બનાવ્યા છે. બીજી T20ની ભારતીય સંભવિત પ્લેઇંગ 11 આવી હોઈ શકે છે. યશસ્વી જયસ્વાલ અને રોહિત શર્મા ઓપનિંગમાં ઉતરશે, તો 3 નંબર પર વિરાટ કોહલી જોવા મળશે અને 4 નંબર પર પહેલી મેચમાં 50 ફટકારવાવાળા શિવમ દુબે જોવા મળશે, તો wicket keeper batsman Jitesh Sharma 5 number પર જોવા મળશે અને ફિનિશરની ભૂમિકામાં તો બધાને ખબર જ હશે કે રિંકુ સિંહ જોવા મળશે. એમના પછી ઓલરાઉન્ડરની ભૂમિકામાં અક્ષર પટેલ જોવા મળશે અને એમનો સાથ આપશે રવિ બિશ્નોઈ. હવે ફાસ્ટ બોલિંગની વાત કરીએ તો આવેશ ખાન, મુકેશ કુમાર અને અર્શદીપજી જોવા મળશે. આવેશ ખાન અથવા વોશિંગ્ટન સુંદર, આ બે ખેલાડીઓમાંથી કોને રમાડવું એ રોહિત શર્મા માટે મુશ્કેલ બનશે.